નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા બારસો પચાસથી ચૌદસો, કાલાવડ બારસો નેવુંથી ચૌદસો ઓગણસિત્તેર, રાજકોટ તેરસો એકવીસથી ચૌદસો છન્નું, હરસોલ ચૌદસોથી ચૌદસો પાસઠ, ધારી એક હજારથી ચૌદસો ચૌદ, હળવદ બારસો એકાવનથી ચૌદસો નવ્વાણું, વિરમગામ બારસો પંચાણુંથી ચૌદસો એકોતેર, આંબલીયાસણ ચૌદસો પચીસથી ચૌદસો પચીસ, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો, બહુચરાજી અગિયારસોથી તેરસો, ટીંટોઈ તેરસોથી ચૌદસો સાઠ, જેતપુર સાતસોથી ચૌદસો ત્રીસ, વિજાપુર તેરસો એકવીસથી પંદરસો પાંચ, કુકરવાડા તેરસો એંસીથી પંદરસો એક, ગોઝારિયા તેરસો પચીસથી પંદરસો, વાંકાનેર અગિયારસો પચીસથી ચૌદસો, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકોતેર, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો સાઠ, અમરેલી નવસો પચીસથી ચૌદસો છાસઠ, ખાંભા બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો ત્રાણું, મોરબી તેરસો એકવીસથી ચૌદસો નેવ્યાસી, માણસા તેરસો બાવીસથી પંદરસો બે, જસદણ બારસો પચાસથી પંદરસો, ધંધુકા અગિયારસો સિત્તેરથી ચૌદસો સાઠ, વડાલી તેરસો એંસીથી પંદરસો ઓગણીસ, ચાણસ્મા અગિયારસો દસથી ચૌદસો ચોપન, બોટાદ બારસો પચાસથી પંદરસો અગિયાર, અંજાર તેરસો પચીસથી પંદરસો, થરા તેરસો ચાલીસથી ચૌદસો પચીસ, હારીજ બારસો બોતેરથી ચૌદસો ચુમ્માલીસ, પાટણ બારસોથી ચૌદસો નેવું, ડોળાસા અગિયારસો સિત્તોતેરથી ચૌદસો ઓગણત્રીસ, સિદ્ધપુર બારસોથી પંદરસો આઠ, જામનગર એક હજારથી ચૌદસો પાંત્રીસ, તળાજા અગિયારસો એકથી ચૌદસો તેત્રીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, ઉનાવા એક હજાર અગિયારથી પંદરસો ચૌદ, કડી બારસો પંદરથી ચૌદસો નેવ્યાસી, જાદર ચૌદસોથી ચૌદસો ચાલીસ, મહુવા છસો દસથી ચૌદસો, વિસનગર બારસોથી ચૌદસો સાઠ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો બેતાલીસ, ભાવનગર બારસો પંચ્યાસીથી ચૌદસો આડત્રીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.